વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજે આપણે ખાસ ગુરુ પૂર્ણિમા નિમિત્તે પૂજન તેમજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવા માટે માતૃ-પિતૃ પૂજન અને ગુરુઓનું પૂજન કરવા માટે મળ્યા છીએ. તો સૌથી પહેલાં આપણી શાળાની બહેનો પ્રાર્થના રજૂ કરશે.
પ્રાર્થનાના શબ્દ છે, ગુરુ બિન કોણ બતાએ બાટ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ બિના કોણ બતાવે બાટ, ગુરુ બિના કોણ બતાવે બાટ, બડા વિકટ યમ ઘાટ, ગુરુ બિના બડા વિકટ યમ ઘાટ, ગુરુ બિના કોણ બતાવે બાટ, ગુરુ બિના કોણ બતાવે બાટ. માત પિતા પ્રભુ ગુરુ ચરણોં में प्रणवत बारंबार, हम पर किया बड़ा उपकार, हम पर किया बड़ा उपकार। माता ने जो कष्ट उठाया, वो ऋण कभी ना जाए चुकाया। उंगली पकड़ कर चलना सिखाया, ममता की दी शीतल छाया, ममता की दी शीतल छाया। जिनकी गोद में पल कर हम सब कहलाते होशियार, हम पर किया बड़ा उपकार, हम पर किया बड़ा उपकार। अंधकार सब दूर हटाया, हृदय में भक्ति दीप जलाकर, हरि दर्शन का मार्ग बताया, हरि दर्शन का मार्ग बताया, बिना स्वार्थ हो कृपा करके कितने बड़े उदार, हम पर किया बड़ा उपकार, हम पर किया बड़ा उपकार।
ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન દેવોને સમક્ષ છે. ગુરુ આપણને શિક્ષિત કરે છે, માતા જીવન આપે છે, પરંતુ ગુરુ જીવન કેવી રીતે જીવવું એ આપણને સમજાવે છે. પરંતુ ગુરુ જીવન કેવી રીતે જીવવું એ સમજાવે છે. ગુરુ શિક્ષા, સંસ્કાર અને આશીર્વાદ આપે છે. આપણા માતા પિતા જન્મથી લઈ જીવનભર આપણને ચાલવા, બોલવા, જમવાથી લઈ રોજ કંઈક નવું શીખવતા રહે છે. આપણું પાલન પોષણ કરી આપણામાં ઉત્તમ માનવ બનવાના બીજ રોપે છે. તેઓના ચરણોમાં આ દિવસે હું નમન કરું છું.
સૌપ્રથમ મારા તમામ ગુરુજનોને આદરપૂર્વક, પ્રેમપૂર્વક વંદન કરું છું. જિંદગી તો નાનકડી કળી છે, જેને ભગવાન પોતે વણી લે છે. માતા પિતા તેને ઘડીને એક સુંદર પુષ્પ બનાવે છે અને શિક્ષકો તે પુષ્પમાં આત્મવિશ્વાસ, ઉર્જા અને ક્રાંતિ ભેળવે છે, જેથી નાનું પુષ્પ પ્રકાશ બનીને લોકોને સાચો માર્ગ બતાવે. દર વર્ષે અષાઢ માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. આજના આ શુભ અવસરે મારા તમામ ગુરુજનોનો હું આભાર માનું છું અને પોતાની જાતને નસીબદાર સમજું છું કે મને આટલા સારા ગુરુજનો મળ્યા છે, જેમના પોતાના વ્યવહારમાંથી અમને ઘણું બધું શીખવાનું મળે છે. Thank you all of my teachers and sirs. અસ્તુ.
આજે હું આ ગુરુ પૂર્ણિમાના દિવસ પર બધા શિક્ષકો અને માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે આજે આપણે આટલા બધા મોટા થયા, ચાલતા શીખ્યા, બોલતા શીખ્યા, લખતા વાંચવામાં હોશિયાર થયા, પોતાની કાળજી લેતા શીખ્યા અને સાચા ખોટામાં ભેદ પારખતા થઈ ગયા છીએ. પરંતુ આ બધાનું ક્રેડિટ કોને જાય છે? તો આ બધાનું ક્રેડિટ આપણા ગુરુ, શિક્ષક અને માતા પિતાને જાય છે, જે આપણી સફળતામાં ધીમેથી સ્મિત કરે છે અને આપણને વધુ સારા વ્યક્તિ બનાવે છે.
માતા પિતાનું પૂજન કરીશું. વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે પોતાના વાલીઓ જે આવેલા છે, શાળામાં પધારેલા છે, એમનું પૂજન કરીએ.
ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है।
जन्मदाता है जो नाम जिनसे मिला, थाम कर जिनकी उंगली है बचपन चला। ओ, कांधे पर बैठ के जिनके देखा जहां, ज्ञान जिनसे मिला क्या बुरा क्या भला। इतने उपकार हैं क्या कहें, ये बताना ना आसान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है। जन्म देती है जो माँ जिसे जग कहे, अपनी संतान में प्राण जिसके रहे। हो लोरियां होठों पर।
મા બાપ પર એટલો વિશ્વાસ રાખો જેટલો દવા પર રાખો છો. જરૂર થોડા કડવા હશે, પણ તમારા ફાયદા માટે જ હશે. હવે કાર્યક્રમને આગળ વધારતા ગુરુ પૂજન કરીશું.
गुरु गोविंद दो खड़े, काके लागू पाय। गुरु गोविंद दो खड़े, काके लागू पाय। बलिहारी गुरु आपने, गोविंद दियो बताए कबीरा, गोविंद दियो बताए। यह तन विष की बेलरी, गुरु अमृत की खान। यह तन विष की बेलरी, गुरु अमृत की खान। शीश दियो जो गुरु मिले, तो भी सस्ता जान कबीरा, तो भी सस्ता जान। सब धरती कागज करूं, लेखनी सब वन राय। सब धरती कागज करूं, लेखनी सब वन।
ઓળખવામાં આવે છે. અને વ્યાસ જયંતિ એટલે વેદ વ્યાસ, જે ચારેય વેદોના નિર્માતા છે, એમની જન્મ જયંતિ. વિદ્યાર્થી મિત્રો, હું આજે અત્યારે ગુરુ વિશે, ગુરુ શું હોય છે એના વિશે થોડું કહીશ, તો આપણે શાંતિથી બધે સાંભળશું. પહેલાં તો ગુરુ કોને કહેવાય? વર્તમાન સમયની અંદર આપણે ગુરુ જો જોવા હોય તો ગુરુ એ સતત પ્રેરણાનો સ્ત્રોત હોય, સતત પ્રેરણાનો સ્ત્રોત. એ જો કોઈ વિદ્યાર્થી ગેરમાર્ગે દોરાય ને તો પણ, વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પણ કંઈ આજ્ઞા આપવામાં આવે એ આજ્ઞા છે હંમેશા તમારા હિત માટે જ છે. અને હું બધાને વિનંતી કરું છું કે તમે ત્રણેય ત્રણ વ્યક્તિની ક્યારેય અવગણના ના કરો. એક છે માતા પિતા અને ત્રીજા છે ગુરુ, એની ક્યારેય અવગણના ના કરો. અસ્તુ.
ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધનું પર્વ છે.
ગુરુ અને શિષ્યનો સંબંધ એ અનોખો છે. ગુરુ શિષ્યના અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરે છે અને એને જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય છે. શિષ્યની હજારો ખામીઓ હોય એને પણ એ ખૂબીઓમાં ફેરવી દે એ ગુરુ છે. ગુરુ એ કોઈ એક વ્યક્તિ નહીં પણ એક વિશ્વાસ, એક શ્રદ્ધા છે. પ્રથમ ગુરુ એ આપણા માતા પિતા છે, જે આપણને જીવન જીવતા શીખવે, આ જીવન એમણે આપ્યું છે, આપણામાં સંસ્કારોનું સિંચન કરે, પરિસ્થિતિ સામે લડવા માટે તૈયાર કરે.
આપણી ભારતીય સંસ્કૃતિ એ વિશ્વની પ્રાચીન સંસ્કૃતિ અને વિશ્વની પ્રાચીન સંસ્કૃતિના જે વેદો છે એ વેદોને વ્યવસ્થિત ચાર વિભાગમાં વિભાજિત કરનાર જે આપણા વિશ્વગુરુ મહર્ષિ વેદવ્યાસ, જેને આપણે કૃષ્ણ દ્વૈપાયન તરીકે પણ ઓળખીએ છીએ અને મહર્ષિ વેદવ્યાસ તરીકે પણ ઓળખીએ છીએ, કારણ કે એમણે જે આપણા વેદો હતા એ વેદોને ચાર વિભાગમાં વિભાજિત કર્યા. અને ચાર વિભાગ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જેને આપણા જીવનના ચાર પુરુષાર્થ તરીકે ઓળખીએ છીએ. આપણા જીવનના ચાર આશ્રમો છે: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ.
આપણે કદી આપણા શિક્ષકોનો કોઈ પણ નાની મોટી વાત હોય તેનું ખોટું ન લગાડવું. હું સ્ટાર્ટિંગમાં આવેલો ત્યારે અમારા રાજન સર હતા, તેમને નાની નાની વાતો પર ટોકતા કે ભાઈ તારી ટાઈ કેમ નથી, ભાઈ તારો પટ્ટો કેમ નથી. ત્યારે અમને બહુ ખોટું લાગતું કે આ સર શું યાર આટલી નાની નાની વાતો પર આવું કિયા કરે. પણ પછી હું આ સ્કૂલનો જીએસ બન્યો ને ત્યાર પછી મને ખબર પડ્યું કે આવી આટલી બધી સંખ્યાને સાચવવાનું એટલે લોખંડના ચણા ચાવવા જેવું કામ. એટલે આપણે આપણા શિક્ષકોનો સાથ આપવો, તેમની સાથે રહેવું.
આવો પ્રોગ્રામ અહીંયા રાખ્યો તો ધન્યવાદ. તો પહેલાં દરેક ગુરુ પ્રત્યે આપણે લાગણીથી એકવાર ક્લેપિંગ કરીને એમને ધન્યવાદ પાઠવીશું. તો આજે જે બી ગુરુ છે, ગુરુ એક દરજ્જો છે, ગુરુનો દરજ્જો એક મોટો દરજ્જો છે. અને જીવનમાં કોઈ બી સફળતા જોઈએ છે, ધારો કે આપણા સચિન તેંડુલકર બી, એમને બી એમના એક ગુરુ છે રાખવા પડે કહેવાય છે. એમ તમારા અહીંયા જે ગુરુ છે એ તમારા કોચ છે, તો તમારા લાઈફમાં બી તમારા એક ગુરુ હોવો જરૂરી છે. અને દરેક વ્યક્તિને કોઈ બી સફળતા જોઈએ તો એક ગુરુ હોવો જરૂરી છે.
આ જગતની અંદર ધ્યાન કરવા જેવી કોઈ મૂર્તિ હોય તો એ ગુરુની મૂર્તિ છે, અને પૂજા કરવા જેવા કોઈ પગ હોય તો એ ગુરુના પગ છે. અને મંત્ર મૂલમ ગુરુ વાક્ય, ગુરુનું વાક્ય એ મંત્ર જેવું છે. અને મોક્ષ મૂલમ ગુરુ કૃપા, મોક્ષ મેળવવો હોય ને તો એ ગુરુની કૃપા થાય ને ત્યારે મળે. આજના વ્યાસ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમાના આ પાવન પર્વ પર અત્રે ઉપસ્થિત જે લોકો કક્કો શીખવાડીને હું તને કલેક્ટર બનાવું છું, પાટીમાં પેન ચલાવીને તને પ્લેન ઉડાડતા શીખવાડું છું. ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે ને દીકરાઓ, એ ખૂબ અનોખો છે.
ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ના જાણી રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, અમને તે તેડા સીધ મોકલ્યા, હે મારી પિંડ કાચો રામ. મોંઘી તે ભૂલની મારી ચુંદડી, પ્રભુ પહેરી ન જાણી રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે. અડધા પહેર્યા, અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડવા રામ. ચારે છેડે ચારે જણા ઘેરી નમન થાય રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે. નથી તરાયો, નથી તુંબડા, નથી ઉતર્યા નો રામ. નરસિંહ મહેતાનો સ્વામી સાંભળા રામ હો રામ.
વૈદિક પરંપરા મુજબનો સરસ કાર્યક્રમ યોજાયો આપણી શાળાની અંદર. વાલીશ્રી, વિદ્યાર્થીઓના માતા પિતા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા તે બદલ અમે એમના આભારી છીએ. કાર્યક્રમના માર્ગદર્શક રાજેશભાઈ, કાર્યક્રમના સંયોજક શ્રી જૈનાબેન, અન્ય સાથી શિક્ષક મિત્રો શ્રી, આ પ્રસંગે હું તમને આભાર વ્યક્ત કરું છું.